નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં વરસાદી માહોલ ફરી જામ્યો છે, ત્યારે હવામાન વિભાગે સતત ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો આ રેડ એલર્ટ કયા વિસ્તાર પૂરતું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ તેજ બન્યો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ અનેક જિલ્લાઓ માટે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત તથા કચ્છ સુધી મેઘરાજા ઘસમસતા પ્રવેશ રહી રહ્યા છે. મિત્રો, ચાર સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવશે. ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુરમાં રેડ એલર્ટ જાહેર છે, જ્યારે દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. જ્યારે ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠામાં યલો એલર્ટ જાહેર છે. મિત્રો, પાંચ સપ્ટેમ્બરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જેમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર છે. જ્યારે સુરત, તાપી, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે દીવ, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને અરવલ્લીમાં યલો એલર્ટ જાહેર છે. જ્યારે છ સપ્ટેમ્બરમાં ઉત્તર ગુજરાતમાં વરસાદની ચેતવણી જાહેર કરેલી છે, જેમાં સુરેન્દ્રનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે રાજકોટ, મોરબી, બોટાદ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ જાહેર છે. બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે સાત સપ્ટેમ્બરની વાત કરીએ તો કચ્છમાં મેઘરાજાનો તોફાની મિજાજ રહેશે. કચ્છમાં રેડ એલર્ટ જાહેર છે, જ્યારે મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આઠ સપ્ટેમ્બરથી વરસાદમાં વિરામ થશે.
સપ્તાહના અંતે વરસાદમાં થોડો વિરામ જોવા મળશે. હવામાન વિભાગે માત્ર ત્રણ જિલ્લામાં હળવા વરસાદ માટે એલર્ટ જાહેર કર્યું છે, જેમાં કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે નદીકાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોની સાવચેતી રાખવા અને અનાવશ્યક મુસાફરી ટાળવા તેમજ સ્થાનિક તંત્રોના નિર્દેશોનું પાલન કરવા પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.